તો વડોદરામાં પૂરની સ્થિતિમાં પણ ગરબાની મોજ. ઘૂંટણસમા પાણીમાં વડોદરાવાસીઓએ ગરબાએ ઘૂમ્યા. તો જન્માષ્ટમીના બીજે દિવસે પૂરના પાણી વધ્યા હતા. મટકી ફોડના દિવસે પાણી વચ્ચે ગરબે ઘૂમ્યા હતા યુવક, યુવતીઓ, મહિલાઓનો આ વીડિયો છે સોશિયલ મીડિયામાં વાયરલ થયો છે. તો વડોદરામાં જે રીતે વરસાદ અને પૂરના પાણી શેરીઓમાં, ગલીઓમાં ઘૂસી ગયા હતા, પરંતુ પૂરમાં પણ ગરબાની મોજ માણતા આ યુવાનો, મહિલાઓ, જેનો વીડિયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો છે. ઘૂંટણસમા પાણી છે એમાં વડોદરાવાસી ગરબે ઝૂમી રહ્યા છે. આફતને પણ અવસરમાં બદલતા જોવા મળી રહ્યા છે. જન્માષ્ટમીના બીજે દિવસે આ મટકી ફોડનો પર્વ હતો, ત્યારે આ લોકો મટકી ફોડના દિવસે શહેર હતું આખું જળમગ્ન, પરંતુ મટકી ફોડની ઉજવણી કરી હતી. યુવાનો ગરબે ઘૂમ્યા હતા. ઘૂંટણસમા પાણી ભરાયેલા છે, પરંતુ ગરબે ઘૂમતા જોવા મળી રહ્યા છે. વધુ વિગતો સાથે અમારા સંવાદદાતા કૃણાલ શર્મા જોડાઈ ગયા છે. જી કૃણાલ, પૂરના પાણીમાં આ વડોદરાવાસીઓ મોજ કરતા ગરબે ઘૂમતા, હાલ શું છે અપડેટ?
વડોદરા શહેરને સંસ્કારી નગરીની સાથે ગરબા નગરી પણ કહેવામાં આવે છે અને જે રીતે વડોદરા શહેરમાં જન્માષ્ટમીના બીજા દિવસે એટલે કે મટકી ફોડના કાર્યક્રમ હોય તે દિવસે જ પૂરના પાણી વધ્યા હતા. એટલે વડોદરા શહેરનો અસલી મિજાજ છે કે વડોદરા વાસીઓ ગરબે ઘૂમવાનું ક્યાંક ચૂકતા નથી અને ઘૂંટણસમા પાણી જ્યારે શહેરમાં ભરાયા ત્યારે મટકી ફોડનો કાર્યક્રમ પણ યથાવત જ રાખવામાં આવ્યો હતો અને આ મહિલાઓ, યુવક અને યુવતીઓ ડીજેના તાલે સ્પીકર વગાડીને ઘૂંટણસમા પાણીમાં ગરબે ઘૂમ્યા હતા અને મટકી ફોડની સાથે ગરબાનો પણ આનંદ લીધો હતો. એટલે કે પૂરના પાણીની જે કરુણિકા હતી તે ક્યાંક હવે સામાન્ય થતી જાય છે અને હવે જે રમૂજી વિડીયો પણ સામે આવી છે ત્યારે વડોદરાનો અસલી મિજાજ જે ગરબાનો છે તે આ વિડીયોમાં જોવા મળી રહ્યો છે અને આ વિડીયો ખૂબ જ વાયરલ થયો.
જી, સમગ્ર માહિતી બદલ આભાર.